આજે વાત કરીશ SIB personal loan વિશે, જે તમને 5 લાખ સુધીની લોન આપે છે ઇન્કમ ડોક્યુમેન્ટ વગર. શું ધ્યાનમાં રાખવું, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, કઈ જગ્યાએથી એપ્લાય કરવી અને એપ્લાય કરતી વખતે અને એપ્લાય કર્યા પછીની પ્રોસેસ શું છે ને, એ બધી જ વાત કરીશ આ વિડીયોમાં. જો તમે લોનના એજન્ટ હોય તો મારી વોટ્સઅપ ચેનલ છે એને ફોલો કરી લેજો, જ્યાં તમને રેગ્યુલર અપડેટ્સ મળતી રહેશે. વધુ સમય ના લેતા આપણે શરૂ કરીએ વિડીયોની. સારો લાગે તો શેર જરૂર કરી દેજો અને ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી તમને આવી અવનવી અપડેટ્સ મળતી રહે. નમસ્કાર મિત્રો, SIB personal loan મતલબ South Indian Bank personal loan, જે તમને Personal Loan આપે છે કેવાયસી બેઝડ ઉપર. હા, કેવાયસી મતલબ પાન કાર્ડ, આધાર કાર્ડ પર આપે છે. પણ એમાં શરતોની વાત કરું ને, મોટી મોટી શરતોની, કે તમારો સિબિલ સ્કોર સારો હોવો જોઈએ, લોનનો ટ્રેક રેકોર્ડ હોવો જોઈએ તો તમને આપે છે. બીજું કે એનો જે પોલિસી છે, એ જે તમને આ સ્ક્રીન ઉપર પોલિસી દેખાય છે, પોલિસી છે. પોલિસીની વાત કરું તો આ જે પોલિસી છે એમાં તમારો સિબિલ સ્કોર હોવો જોઈએ, સેલરાઇડ, સેલ્ફ એમ્પ્લોયડ બંનેને આપે છે. રિટર્ન કમ્પલસરી છે, મતલબ કે રિટર્ન ભરતા હશે તો પ્રોસેસ આગળ જશે. આમાં નોકરીવાળા માટે કોઈ સેલરી સ્લીપ કે પગાર બેંકમાં આવતો હોય એ જરૂરી નથી અને બિઝનેસવાળા માટે કોઈ બિઝનેસ પ્રૂફ કે બેંક સ્ટેટમેન્ટ ના હોય અથવા ઓછું હોય તો પણ તમે કરી શકો છો. પણ શરતોની વાત કરીએ તે હોવી જોઈએ. Area pin code limit area પિનકોડમાં હોવું જોઈએ. બીજું, તમારો સિબિલ સ્કોર હોવો જોઈએ અને ત્રીજું, તમે ઇન્કમ ટેક્સ રિટર્ન લાસ્ટ યરનું ભરેલું હોવું જોઈએ. ઇન્કમ ટેક્સના ડેટા ઓટોમેટિકલી ફેચ કરે છે. આપણે આગળ વિડીયોમાં જોઈશું પ્રોસેસ કઈ રીતે કરવાની છે, પણ હોવા જોઈએ તો તમે કરી શકો છો. હવે બીજી વાત, તમે પ્રોસેસ કરો છો ત્યારે તમારા મોબાઈલમાંથી કરો તો વધારે સારું, તમારા લોકેશન ઉપરથી, કેમ કે જીપીએસ લોકેશન ટ્રેક કરે છે. આ જે પોલિસી છે, તો હવે આપણે વાત કરીશું પ્રોસેસ કઈ રીતે કરવાની અને શું શું ધ્યાનમાં રાખવું છે ને, એ પણ આપણે વિડીયોની સાથે સાથે વાત કરતા રહીશું. તો હવે વાત કરીએ પ્રોસેસ માટે. પ્રોસેસ વખતે તમારે શું ધ્યાનમાં રાખવું ને, એ પણ આપણે વિડીયોની પ્રોસેસ સાથે સાથે જોતા રહીશું. અને જો તમારે લિંક જોઈતી હોય તો મારી ઇન્સ્ટાગ્રામ વેબસાઇટ છે, તેમાં બીજા નંબર પર છે SIBPL, ત્યાંથી તમે ડાયરેક્ટ એપ્લાય કરી શકો છો અથવા તમે અમારા ઓફિશિયલ વોટ્સઅપ નંબર પર તમે SIBPL લખીને મેસેજ કરજો, હું તમને વેબસાઇટ મોકલી આપીશ. વધુ માહિતી માટે વોટ્સઅપ ચેનલ તો છે જ તમારી, ત્યાંથી તમે જોઈન કરી શકો છો. તો આપણે હું મોબાઈલ સ્ક્રીન ઉપર જાઉં છું, જ્યાં તમને પ્રેક્ટિકલ પ્રોસેસ બતાવું છું કે તમારે પ્રોસેસ કઈ રીતે કરવાની. પ્રોસેસ માટે તમે વેબસાઇટ પર લિંક પર ક્લિક કરશો ને એટલે આ પેજ ખુલશે. બીજી વાત, આ તમે મોબાઈલમાંથી કે કોમ્પ્યુટરમાંથી પણ કરી શકો છો, એવું જરૂરી નથી કે મોબાઈલમાંથી જ કરવી પડે. તમે એપ્રુવલ સુધીનું સ્ટેપ ગમે તેમાંથી કરી શકો છો. જેવું લિંક પર ક્લિક કરશો, અહીંયા તમને ચાર વસ્તુ માગશે: Mobile number, Aadhaar card link. જે તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડમાં લિંક છે એ જ નંબરથી લોગિન કરવાની છે. ત્યારબાદ ઈમેલ આઈડી નાખવાનું છે, પાન કાર્ડ નંબર નાખવાનો છે અને નીચે કેપ્ચા નાખવાનો છે. ત્યારબાદ તમારે સબમિટ કરવાનું છે. ઈમેલ આઈડી સાચો નાખવાનો છે, તેના પર ઓટીપી જશે. જેવું તમે નેક્સ્ટ કરશો ને તો બે ઓટીપી જશે, એક એસએમએસમાં અને ઈમેલ પર. બંને 6 ડિજિટના ઓટીપી તમારે નાખવાના છે. જેવું તમે ઓટીપી એન્ટર કરશો ને ત્યારબાદ તમને આ પેજ દેખાશે. આમાં તમારે કોઈ એમાઉન્ટ સિલેક્ટ કરવાની જરૂર નથી, પણ અહીંયા જે ઉપર એપ્લાય નાવ અથવા પ્રોસીડનું બટન છે ને, એના પર ક્લિક કરશો જેના પર ક્લિક કરશો એટલે પહેલું સ્ટેપ ખુલશે. આ ટોટલ ચાર સ્ટેપમાં પ્રોસેસ છે. પહેલું સ્ટેપ છે તમારે occupation, employment type, salaried, self employed અથવા સેલ્ફ એમ્પ્લોયડ પ્રોફેશનલ. સેલરાઇડ મતલબ કે નોકરીવાળા છે એના માટેની છે. બીજું છે પ્રોફેશનલ, જે સીએ, એડવોકેટ, આર્કિટેક્ટ, એ જે પ્રોફેશનલ ડિગ્રીવાળા છે એ માટેનું છે. અને ત્રીજું છે સેલ્ફ એમ્પ્લોયડ, જે બિઝનેસવાળા માટે છે. હવે તમે જે કેટેગરીમાં આવતો હોય એ તમે કેટેગરી સિલેક્ટ કરી શકો છો. જાણે અહીંયા સેલરાઇડ છે તો સેલરાઇડ પર ક્લિક કરવાનું છે. તમારો પ્રોફેશનલ જે છે તે સિલેક્ટ કરીને તમારે કઈ કંપની છે એ સર્ચ કરવાનું છે. હવે બિઝનેસ કરતા હશે તો બિઝનેસ પર ક્લિક કરશો ને ત્યાં તમારે બિઝનેસનું નામ લખવાનું આવશે, બરાબર? અને જો નોકરિયાત હોય અને નોકરીની કંપની સર્ચમાં ના આવતી હોય ને, અધર લખી દેવાનું છે. અધર લખશો એટલે નીચે તમને ઓપ્શન ઓપન થશે, ત્યાં તમારે કંપનીનું નામ મેન્યુઅલી ટાઈપ કરી દેવાનું છે. જેવું આ કમ્પ્લીટ થશે, સબમિટ કરશો એટલે ત્યાં તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો છે અને ડેટ ઓફ બર્થ નાખવાની છે. જેવું ડેટ ઓફ બર્થ નાખીને સબમિટ કરશો ને એટલે તમારા પર એક આધાર કાર્ડનો ઓટીપી જશે, જે તમારે ઓટીપી એન્ટર કરવાનો છે અને ઓટીપી વેરીફાઈ થશે. ત્યારબાદ તમને ઇન્ફોર્મેશન પેજ ખુલશે, જે તમારું કેવાયસી ડિટેલ્સ, બેઝિક ડિટેલ્સનું પેજ છે. ત્યાં તમારું નામ ઓટોમેટિકલી પાન કાર્ડ પ્રમાણે, ડેટ ઓફ બર્થ અને જેન્ડર, આ ત્રણ વસ્તુ ઓટોમેટિકલી ફિલ આવશે. ત્રીજું, ત્યારબાદ તમારે કરવાનું સબ ટાઇટલ, મિસ્ટર, મિસિસ, જેન્ટ્સ હોય તો મિસ્ટર, લેડીઝ હોય તો મિસિસ, એ રીતનું. ત્યારબાદ ફાધર નેમ, જે પાન કાર્ડમાં છે એ પ્રમાણે ફાધર નામ લખવાનું છે, મધર નેમ લખવાનું છે. ત્યારબાદ છે મેરિટલ સ્ટેટસ, મતલબ જો મેરિડ હોય તો બાજુમાં વાઇફનું ઓપ્શન ખુલશે, ત્યાં વાઇફનું નામ લખવાનું છે. અનમેરિડ હોય તો તમારે લખવાનું નહીં આવે. ત્યારબાદ તમારે ઈમેલ આઈડી નાખવાનું છે. વર્ક ઈમેલ આઈડી, તમારી જે ઓફિશિયલ ઈમેલ આઈડી છે તે, અથવા તમે જે ઓટીપી લીધો છે એ ઈમેલ આઈડી પણ નાખી શકો છો. ત્યારબાદ પ્રિફર એડ્રેસ છે. પ્રિફર એડ્રેસમાં ત્રણ આવે. ત્યાં તમારે પરમનન્ટ એડ્રેસ છે, પ્રેઝન્ટ એડ્રેસ છે એ લખવાનું છે. મોસ્ટ ઓફ પરમનન્ટ એડ્રેસ હોય છે તે લખી દેવાનું છે, સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ નીચે ત્રણ ઓપ્શન આવશે, એમાં પરમનન્ટ એડ્રેસ આવશે, ઓટોમેટિકલી આધાર કાર્ડ પ્રમાણે ફેચ થયેલું. ત્યારબાદ તમે પ્રેઝન્ટ એડ્રેસ છે એના પર જો સેમ એડ્રેસ હોય, એઝ અ પરમનન્ટ એડ્રેસ પર ક્લિક કરશો ને એટલે ઓટોમેટિકલી એડ્રેસ લખાઈ જશે. ત્યારબાદ તમારું વર્ક એડ્રેસ, વર્ક એડ્રેસ મતલબ તમારું બિઝનેસ કંપનીનું એડ્રેસ લખવાનું છે. જે તમે કંપનીમાં જોબ કરતા હોય તો કંપનીનું એડ્રેસ, બિઝનેસ કરતા હોય તો બિઝનેસનું એડ્રેસ લખવાનું છે. એડ્રેસ લખીને પિનકોડ નંબર નાખવાનો છે. પિનકોડ નાખીને સબમિટ કરશો ને એપ્લાય એડ્રેસ, તો ત્રણેય એડ્રેસ તમારે લખાઈ ગયેલા છે અને નીચે ત્રણ ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ છે, એ તમારે સિલેક્ટ કરવાની છે. જેવું સિલેક્ટ કરીને નેક્સ્ટ કરશો ને ત્યાં તમારે થોડોક વેઇટ કરવો પડશે. આ તમારી કેવાયસી ડિટેલ્સ ચેક થશે, સિબિલ બ્યુરો ચેક થશે, ઘણા બધા ક્રાઇટેરિયા છે ઇન્ટરનલ જે વેરીફાઈ થશે, એના આધારે તમને એપ્રુવલ કે રિજેક્ટ આપી શકે છે. પણ અહીંયા તમને એક બ્રાન્ચ પૂછશે. અહીંયા જો ત્રણ બ્રાન્ચ પૂછે, જેમ કે તમારે એરિયા પિનકોડ નાખશો તો તે પ્રમાણે જેટલી બ્રાન્ચ હશે એટલી બ્રાન્ચ બતાવશે. તો તમારે શું કરવાનું છે? નિયરેસ્ટ જે બ્રાન્ચ હોય ને, માનો કે તમે જે એરિયામાં રહેતા હોય એ પિનકોડ નાખેલો છે, એના આધારે તમને ત્રણ બ્રાન્ચ કે ચાર બ્રાન્ચ, એક બ્રાન્ચ જે હશે એ બતાવશે.
જે તમારી નિયરેસ્ટ બ્રાન્ચ લાગતી હોય સિલેક્ટ કરવાની છે અને ત્યારબાદ તમારે પ્રોસીડ કરવાનું છે. એવું જરૂરી નથી કે જે તમે બ્રાન્ચ સિલેક્ટ કરો છો ત્યાં તમારે જવું પડશે, પણ ઇન ફ્યુચર કોઈ પ્રોડક્ટ લેવાની થાય અથવા તમારે સર્વિસ સપોર્ટ જોઈતો હોય ને ત્યારે તમને બ્રાન્ચ સપોર્ટ કરશે. એટલા માટે નિયરેસ્ટ બ્રાન્ચ હોય તે નાખવી વધારે હિતાવહ છે. તો તમે સબમિટ કરશો ને ત્યારબાદ બ્યુરો વેરીફાઈ થશે. ઘણા બધા ઇન્ટરનલ ક્રાઇટેરિયા છે જે તમારે વેરીફાઈ થશે, જેના આધારે તમને લોન એપ્રુવડ કે રિજેક્ટ આપી શકે છે. હવે જો તમારી લોન એપ્રુવડ આવશે તો તમને આ રીતનું પેજ બતાવશે, "Congratulation, you are for one step away from the checking your loan eligibility and continue." મતલબ કે તમારી એલિજિબિલિટી છે, કેટલી છે એ આગળ બતાવશે, પણ થશે ખરી. ઘણી વખત લેફ્ટ સાઈડમાં તમને લાલ કલરનું નોટિફિકેશન આવશે કે "We are currently not available offer for you." મતલબ કે આ કંપનીમાં તમારી ઓફર નથી, એટલે તમારી લોન રિજેક્ટ થઈ ગઈ છે. ઇન શોર્ટ, ઓફર હશે તો જ આ રીતનું પેજ બતાવશે. તો આપણે જે ઓફર કેસમાં આવેલી છે એની વાત કરીએ. ઓફર આવશે, કોંગ્રેચ્યુલેશન. ત્યારબાદ છેલ્લું સ્ટેપ છે એલિજિબિલિટી ચેક કરવાનો. ત્યાં તમારે કન્ટિન્યુ અનલોક your offer પર ક્લિક કરવાનું છે, બરાબર? જેવું ક્લિક કરશો એટલે તમારું IT return, મતલબ ઇન્કમ ટેક્સનું ઓટોમેટિક વેરીફાઈ થશે ઓટીપીથી, એગ્રીગેટરથી. આ પાન કાર્ડ નંબર આવશે. ત્યારબાદ નીચે ટર્મ્સ એન્ડ કન્ડિશન લખેલી છે, વાંચશો તો આઈટીઆર બેઝ એલિજિબિલિટી છે, પાન કાર્ડ નંબર કરેક્ટ હોવું જોઈએ, વિન્ડોઝ ક્લિક બંધ નથી કરવાની બીજી ટેબ ખુલે તો પણ, અને વિન્ડો અનલેસ ડિસાઇડ પ્રોસેસ, મતલબ જ્યાં સુધી પ્રોસેસ ના થાય ને ત્યાં સુધી તમારે બેક કે ક્લોઝ નથી કરવાનો, બરાબર? ટર્મ્સ એન્ડ કન્ડિશન છે. તેવું જબ સબમિટ કરશો એટલે ઓટોમેટિકલી રિટર્નની સાઇટ સાથે ડેટા ફેચ થશે. તમારો ઓટીપી આવશે, ઓટીપી નાખવાનો છે અને ત્યારબાદ તમારો ઓટોમેટિકલી રિટર્ન વેરીફાઈ થશે. હવે જો રિટર્ન વેરીફાઈ નહીં થાય, મતલબ કે રિટર્ન નથી ભર્યું, તો not verify આવશે. તો મતલબ આ રીતનું પેજ આવશે, તમારે રિટર્ન નથી ભર્યા તો પ્રોસેસ આગળ નહીં જશે. રિટર્ન ભરેલા છે તો ત્યાં તમને રિટર્નનો પાસવર્ડ માગશે. હવે અહીંયા તમને ઇન્કમ ટેક્સ રિટર્નનો પાસવર્ડ નથી ખબર અથવા સીએ એકાઉન્ટન્ટ રિટર્ન ભર્યું છે પણ નથી ઓળખતા કે નથી ખબર, તો નીચે એક ફોરગોટનો ઓપ્શન છે, એના પર ક્લિક કરશો, ઓટીપી આવશે. ઓટીપી નાખશો ને ત્યારબાદ ઓટોમેટિક ડેટા ફેચ થઈ જશે, જેમાં તમારે પાસવર્ડ નાખવાની જરૂર નથી. કન્ટિન્યુ કરશો એટલે એલિજિબિલિટી ચેક થશે. એલિજિબિલિટી જેવી ચેક થશે અને તમને ત્યાં તમને ફાઇનલ એમાઉન્ટ બતાવી દેશે કે "Congratulation, your loan amount eligibility." બરાબર? જેવી કોંગ્રેચ્યુલેશન એલિજિબિલિટી આવેલા તમારી એમાઉન્ટ છે, જે આ કસ્ટમરની વાત કરી તો 2,13,000ની એમાઉન્ટ છે, ટેન્યુર આવશે. હવે આમાંથી તમારે જે એમાઉન્ટ જોઈતી છે એ એમાઉન્ટ સિલેક્ટ કરીને તમારે આગળ કરવાનું છે. એમાઉન્ટ સિલેક્શન જરૂર હોય, સિલેક્ટ કરીને તમારે કન્ટિન્યુ કરવાનું છે. ત્યારબાદ તમારી પ્રોસેસ આવશે કી ફેક્ટ અને sanction letter. Key fact, sanction letter compulsory read કરવા પડશે, ત્યારબાદ સ્ટેપ આગળ થશે. તો તેના માટે શું કરવાનું? વ્યૂ પર ક્લિક કરશો ને એટલે પેજ પીડીએફ ખુલશે, લોડ થશે. ત્યારબાદ તમારે સેન્કશન લેટર રીડ કરી લેવાનું છે અથવા ડાઉનલોડ પણ કરી શકો. ત્યારબાદ તમારે કન્ટિન્યુ કરવાનું છે અને ત્યારબાદ તમારે વિડીયો કેવાયસીનું પેજ ઓપન થશે. વિડીયો કેવાયસીનું પેજ ઓપન થશે ને ત્યાં તમારે શું ધ્યાનમાં રાખવું એ હું તમને કહી દઉં કે જ્યારે તમે લોન એપ્રુવડ આવે છે ત્યારે તમારે લોન એમાઉન્ટ લખી નાખવાની છે. વિડીયો કેવાયસી વખતે તમારું ઓરિજિનલ પાન કાર્ડ હોવું જોઈએ. ઘણી વખત શું થતું હોય છે, પાન કાર્ડની ઝેરોક્સ હોય, લેમિનેશનવાળું પાન કાર્ડ હોય, એવા કેસીસ નહીં લેશે. ઓરિજિનલ પાન કાર્ડ રાખવાનું છે. બીજું, એક કોરું કાગળ અને બોલપેન રાખવાની છે, જેમાં તમારે વિડીયો કેવાયસી વખતે સાઇન માગશે, લાઈવ સાઇન.
બરાબર? ત્રીજું છે, જે લોન એપ્રુવડ આવેલું છે એ એમાઉન્ટ પૂછશે. પૂછશે શું શું? પહેલું કે તમારું નામ, તમારી જન્મ તારીખ, મમ્મીનું નામ અથવા મિસિસનું નામ. ત્યારબાદ તમે શું કરો છો, બિઝનેસ કે જોબ? બિઝનેસ કરતા હોય તો બિઝનેસ, જોબ કરતા હોય તો જોબ. પૈસા શેના માટે જોઈતા છે એ તમને પૂછશે. તો તમારે બિઝનેસ કરતા હોય તો કહી શકો છો કે વર્કિંગ કેપિટલ માટે કે અથવા લોન ડેપ્ટ, મતલબ કે બીજી કોઈ લોન ભરપાઈ કરવા માટે. સેલરીડ એમ્પ્લોય હોય તો હોમ રિનોવેશન છે, મેડિકલ ઇમરજન્સી, તમે રીઝન આપી શકો છો. ત્યારબાદ તમે લોનની એમાઉન્ટ પૂછશે, કેટલી લોનની એમાઉન્ટ આવેલી છે એ એમાઉન્ટ, તમારી ઇન્કમ કેટલી છે, ઇન્કમ તમારે જે રિટર્નમાં ભરેલી છે લાસ્ટ રિટર્નમાં એ એમાઉન્ટ તમારે કહેવાની છે, એટલી મારી ઇન્કમ છે, બરાબર? તો ઇન્કમ ટેક્સની રિટર્ન, તમારી લોન એમાઉન્ટ કેટલી છે એ બેઝિક ડિટેલ્સ પૂછશે. તમારું બિઝનેસનું એડ્રેસ કે પિનકોડ પૂછી શકે છે, શું કરો છો તે, અથવા જોબ કરો છો તો શું તમારી પ્રોફાઇલ છે, બિઝનેસ શું છે, તમારે પ્રોપાઇટર છો કે પાર્ટનરશીપ છો, એ બેઝિક ડિટેલ તમને પૂછશે. ત્યારબાદ એટલી જ વસ્તુ પૂછે. ત્યારબાદ તમારી સેલ્ફી લેશે, ઓરિજિનલ પાન કાર્ડનો ફોટો લેશે અને છેલ્લે તમારી પાસે લાઈવ સાઇન માગશે, જે લાઈવ સાઇન જે છે કેપ્ચર કરશે. ત્યારબાદ તમારું વિડીયો કેવાયસી કમ્પ્લીટ થશે એટલે કહેશે કે તમારું વિડીયો કેવાયસી થઈ ગયું છે. અને તમને લાસ્ટમાં પૂછી શકશે કે તમારે કોઈ એસઆઈબી બેંકમાં સેવિંગ એકાઉન્ટ છે, એફડી છે અથવા કોઈ પ્રોડક્ટની ઇન્ટરેસ્ટેડ છો? તો તમે હોય તો હા કહી શકો છો, ના હોય તો ના કહી શકો. અભી જરૂરત નહીં હૈ, બાદ મેં જરૂરત હોગા તબ હમ કોન્ટેક્ટ કરેંગે. એ આવી રીતે બોલશો ને એટલે એ લોકો ફોન કાપી નાખશે, એટલે થઈ જશે તમારો વિડીયો કેવાયસી, બરાબર છે? જેવી રીતે તમે એટીએમમાં જઈએ છીએ ત્યારે કોઈ બીજા એટીએમમાં જઈએ કોઈ કંપનીના, ત્યારે લાસ્ટમાં આપણે પૂછે છે કે તમે કોઈ ઇન્ટરેસ્ટેડ છો એકાઉન્ટ ખોલવામાં, ક્રેડિટ કાર્ડમાં કે બીજી કોઈ પ્રોડક્ટમાં? તમે યસ કરો છો તો ત્યારબાદ તમારી કંપનીમાંથી ફોન આવે છે. તમે ન કરશો એટલે ઇન્ટરેસ્ટ નથી તો તમને ફોન નહીં કરે. હોય તો કહી શકો છો. ત્યારબાદ તમારે કન્ટિન્યુ કરવાનું છે અને તમારો વિડીયો કેવાયસી કમ્પ્લીટ. ત્યારબાદ તમને 1થી 2 કલાકની અંદર તમને એક મેસેજ આવશે, અથવા મેસેજ ના આવે તો તમારે શું કરવાનું છે? ફરી વખત એ લિંક ઓપન કરવાની છે. લિંકમાં ફરી વખત mobile number, PAN card number અને ઈમેલ આઈડી નાખીને ઓટીપી આવશે. ઓટીપી નાખશો ને ત્યારબાદ તમારે પ્રોસેસ ફરીથી નથી કરવાની. લેફ્ટ સાઈડમાં તમને ઓપ્શન છે કે રિઝ્યુમ Personal Loan એપ્લિકેશન, એના પર તમારે રિઝ્યુમ એપ્લિકેશન પર ટિક કરશો ત્યારબાદ પેજ ખુલશે, જ્યાંથી તમારી અધૂરી પ્રોસેસ છે ઓપન થશે. વિડીયો કેવાયસી સર્ચિંગ થશે. જો વિડીયો કેવાયસી કમ્પ્લીટ થશે ને ત્યારબાદ તમારી લોન ઓફર બતાવશે. લોન ઓફર એગ્રી કરવાની છે. જેવી તમે લોન એપ્રુવ કરી દેશે ને તમારી નંબર જનરેટ થશે. તેમાં તમને ત્રણ સ્ટેપ આવશે: ઓટોપે, ડોક્યુમેન્ટ રજિસ્ટ્રેશન અને વિડ્રો, બરાબર? નીચે તમારી બેઝિક ડિટેલ આવશે. ત્યારબાદ તમારે ઘણી વખત એવું છે કે બેંક સ્ટેટમેન્ટના ઓટીપી પણ વેરીફાઈ થાય છે, તો ત્યાં તમારે બેંક મોબાઈલ નંબર નાખવાનો, મોબાઈલ મની એટ the rate જે કંઈ મની હોય, ઘણી બધી કંપની સાથે ટાઈઅપ છે, વન મની છે, અનુમતિ છે. આગળ મોબાઈલ નંબર, નીચે તમારો એકાઉન્ટ નંબર અથવા યુપીઆઈ આઈડી જે માગશે એ લખીને તમારે સબમિટ કરવાનું છે, એટલે તમારું બેંક વેરીફાઈ થશે. બેંક વેરીફાઈ થયા પછી તમને વિડીયો કેવાયસી આવશે અથવા વિડીયો કેવાયસી પછી પણ આવે છે, ઘણી વખત પહેલાં આવી જાય છે. ત્યારબાદ તમારી લોન એપ્રુવ થશે ને ત્યારબાદ તમને ઈસીએસ મેન્ડેટ કરવાનું છે. ત્રણ સ્ટેપમાં છે. ઈસીએસ મેન્ડેટ થશે ત્યારબાદ તમારે ડોક્યુમેન્ટ સાઇન કરવાનું છે, જે ઈ મેન્ડેટથી આપણે કરીએ છીએ, જેમાં રિવ્યુ એગ્રીમેન્ટ થશે, તેમાં sanction letter, loan agreement, must terms and condition, જેને એમઆઈટી કહે છે.
જેવું કમ્પ્લીટ થશે, ઓટીપી નાખવાનો છે. ઓટીપી નાખ્યા બાદ તમને સેન્કશન લેટર ઓપન થશે, જે સેન્કશન લેટર રીડ કરીને તમારે પ્રોસીડ વિથ ઈ સ્ટેમ્પ કરવાનું છે, જે બે સ્ટેમ્પ તમારી જે સ્ટેમ્પ ચાર્જિસ છે એ કપાશે, બરાબર? લોનમાંથી કપાશે. સ્ટેમ્પ પેપર આવશે, એગ્રીમેન્ટ રીડ કરી લેવાનો, એવું લાગે તો ડાઉનલોડ કરી લેવાનો, જેમાં તમારે ઈએમઆઈ, સેન્કશન લેટર જે આપણે જરૂર પડશે તમારે ઇન્કમ ટેક્સ રિટર્ન માટે અથવા બીજા કોઈ ડોક્યુમેન્ટ માટે, ત્યારે તમને કામ આવશે. ત્યારબાદ ટર્મ્સ એન્ડ કન્ડિશન સિલેક્ટ કરીને તમારે ઓટીપી નાખવાનો છે. આધાર કાર્ડ નંબર નાખીને ઓટીપી નાખી ઈ એગ્રીમેન્ટ કરવાનો છે. એગ્રીમેન્ટ કર્યા બાદ બધું કમ્પ્લીટ થઈ ગયા પછી તમારી પ્રોસેસ ડિસબર્સમેન્ટ, મતલબ 1થી 2 કલાકની અંદર પૈસા તમારા ખાતામાં જમા થઈ જશે. આ હતી પ્રોસેસ SIB personal loan માટે. અત્યારે ઘણી બધી એવી કંપની છે જે તમને લોન આપે છે ઇન્સ્ટન્ટ પાન કાર્ડ, આધાર કાર્ડ ઉપર અથવા સિબિલના બેઝ ઉપર. જો આ કંપની સારી લાગી હોય અથવા એપ્લાય કરવી હોય, આવી જ માહિતી માટે તમારે વધુ જાણકારી જોઈતી હોય તો તમારે વોટ્સઅપ ચેનલને ફોલો કરી લેજો, અમારી ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલને ફોલો કરી લેજો, જ્યાંથી તમને આવી અપડેટ્સ મળતી રહે છે. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.